મુજ દ્વારે તી ઓ પંખીડા, હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે.
મુજ દ્વારેથી ઓ પંખીડા, હસતા મુખડે જાજો રે, હો હસતા મુખડે જાજો રે.
વિદાય ટાણે ઓ પંખીડા, ગીત મધુરા ગાજો રે, ગીત મધુરા ગાજો રે. પંખી મેળાની આ છે વાતો, આજે વિખરવાની વેળા રે,
આજે વિખરવાની વેળા રે.
જ્યાં સુધી પુણ્ય હોય ને ત્યાં સુધી કથા સંભળાય. દીવો ત્યારે જ પ્રગટે છે જ્યારે એમાં ધૂપેલ હોય છે. એમ કથા પણ ત્યારે જ કરી શકો છો ને કથા પણ ત્યારે જ સંભળાય છે જ્યારે એમાં ધૂપેલ પુણ્યરૂપી હોય છે. કોણ જાણે
ક્યારે પાછા મળીશું સાથ સંગાથે રે, મળીશું સાથ સંગાથે.
કાળતણિયા
વિદાય સમજી ગીત મધુરા ગાજો રે, ગીત મધુરા ગાજો રે.
જેમ એક દીકરીને વિદાય આપીએ છીએ ને એમ કથાને વિદાય આપીએ છીએ. દીકરીને જેમ વિદાય આપીને એમ કથાને વિદાય આપીએ છીએ. મારા વડીલો, દીકરીને વિદાય આપતી વખતે રડીએ છીએ, એમ કથાને વિદાય આપતી વખતે રડાય છે. સત્સંગથી દુર્લભ રહી જવાય છે. એટલા માટે મુજ દ્વારે તી ઓ પંખીડા,
તમે હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે.
યાદ તમારી
અમને આવશે,
અંતર અમારા સુનારે.
અંતર અમારા સુના.
વક્તાની સામે કોઈ સારો શ્રોતા હોય ને, અમને પણ સારા શ્રોતાની તલાશ હોય છે, સારા યજમાનની તલાશ હોય છે. પૈસાવાળો નહીં, સારો ભાવવાળો. અને આવા યજમાનો મળવા ને એ પણ ભાગ્યની વાત છે સાહેબ. ભાગ્ય હોય ને કોઈ કથાકારનું, તમારું તો ભાગ્ય છે કે તમને કથા મળી છે, પણ અમારું ભાગ્ય છે કે તમારા જેવા યજમાન અમને મળ્યા છે સાહેબ, કે જે એકદમ ખુલ્લા મને બધું કરે છે સાહેબ. હે, એટલે ભગવાનને જ્યારે ભગતની યાદ આવે ને ત્યારે એ ભગતમાં કંઈક હોય તો આવે, નહીંતર ના આવે સાહેબ. યાદ તમારી
અમને આવશે,
આ અંતરે અમારા સુનારે, અંતરે અમારા
સુના.
હૈયા કેરી
ડાળે ડાળે આ સુંદર ફૂલડા ખીલા રે, સુંદર ફૂલડા ખીલા.
સબસે ઊંચી
પ્રેમ સગાઈ ઉપવન
વાણી થંભી જાજો રે.
જાજો રે, વાણી થંભી જાજો રે.
અજ્ઞાનીઓ
ક્યાંથી સમજે
આ મસ્તીનું આ વેળા રે,
મસ્તી રુદનની વેળા રે.
મુજ દ્વારે
ઓ પંખીડા,
હસતા મુખડે
જાજો રે, હસતા મુખડે જાજો રે.
અને ભાગવતનો છેલ્લો શ્લોક છે, નામ સંકીર્તનમ યસ્ય સર્વ પાપ પ્રણાશનમ પ્રણામો દુઃખ સમનસ્તમ નમામિ હરિમ પરા.